ચૂંટણીની અંદર દારૂ ગમે તેની ગોમની ચૂંટણી હોય કે પંચાયતની હોય કે ગમે તેની ચૂંટણી નોમથી દારૂ આપણી ઠાકોર સમાજમાં ટોટલ બંધ.
આજ ચૂંટણી બોને કોણ બંધ. તો આ ઠાકોર સમાજ ટોટલ
અને ભવિષ્ય કોઈ દારૂ વેચે તો એના માટે એક હોમેલાને વોટ કોઈ બી પક્ષનો હોય કે ગામમાં પંચાયતનો હોય એને એક વોટ પણ નહીં આલવાનો, એનો બહિષ્કાર કરવાનો.
આલુ નહીં. બરોબર
અને હોમેલો ના વેચે અને આખા ગામના બિન હફીક કરી દેવો.
બરોબર.
બરોબર, કોઈ બી પક્ષનો માણસ હોય એમાં આ બંધારણ લખી દો, બંધારણ આપણે કરવાનું છે.
બોલું જો.
જય માતાજી મિત્રો, જય ThakorSamaj. આપણે તમે વિડીયોમાં જોયું પ્રમાણે જ મિત્રો, હવે આપણો ThakorSamaj એક નવી પ્રગતિ ઉપર જઈ રહ્યો છે, નવા પંથક ઉપર જઈ રહ્યો છે મિત્રો, અને આપણા સમાજમાં એક નવું અજવાળું લાવી રહ્યો છે મિત્રો. તમે અત્યારે જોયું કે દિયોદરમાં અત્યારે આપણે મિટિંગો ચાલી રહી છે અને એકતા કરી અને મિત્રો એક ઠાકોર સમાજને નવા પંથક ઉપર લઈ જવાની કાર્યવાહી ચાલુ છે મિત્રો. ત્યારે એક આ વિડીયોમાં એવું જણાવવામાં આવ્યું છે મિત્રો કે આપણે દારૂ પ્રથા બંધ મિત્રો. જેમ કે કોઈ આપણે ચૂંટણી કે એવું પણ કોઈ પ્રસંગ હોય ત્યારે મિત્રો કોઈએ દારૂ લાવવો નહીં અને કોઈએ દારૂ વેચવો નહીં. એક નવી પ્રથામાં એક તેમને એ જણાવ્યું છે કે જ્યારે પણ મિત્રો આપણા ગામમાં કે આપણા સમાજમાં મિત્રો કોઈ દારૂ પ્રથાની એક પેલી કરે, જેમ કે આપણે મિત્રો આપણા ગામમાં ચૂંટણી હોય અને જેમાં એક પક્ષ લાવી દારૂ લાવી અને વેચે છે અને વોટ લેવાની કોશિશ કરે છે મિત્રો, તો તેને ત્યાંથી જ બહિષ્કાર કરવામાં આવશે અને જે પણ વ્યક્તિ આવું કરતો નથી તેને મિત્રો એમને જ તેને જીતાડી દેવામાં આવશે. આવી એક વાર્તા થઈ રહી છે મિત્રો, જેથી કરીને મિત્રો હવે ભવિષ્યમાં કોઈ પણ ચૂંટણી આપણા સમાજમાં થાય છે મિત્રો, જેમાં ગ્રામ પંચાયતની હોય કે જિલ્લા મથકની કે ગમે પણ ચૂંટણી હોય મિત્રો, જેમાં કોઈ પણ લોક આપણા સમાજનો દારૂ વેચશે તો તેને મિત્રો બહિષ્કાર કરવામાં આવશે મિત્રો, તેને ચૂંટણી લડવામાં નહીં આવે. અને મિત્રો જે પણ વ્યક્તિ સારા રસ્તા લઈ જશે અને મિત્રો તે સારો વ્યક્તિ હશે અને જે આવું કામ નહીં કરે તેને મિત્રો બિનહરીફમાં જીતાડી દેવામાં આવશે મિત્રો. એટલે જેથી કરીને કોઈ પણ આગળ ભવિષ્યમાં ચૂંટણીમાં ઊભા રહેવાના હોય તો કૃપા કરી અને એક જ વિનંતી કે મિત્રો દારૂ વેચતા નહીં, જેથી કરીને આ પગલું તમારા ઉપર લેવામાં આવે નહીં, બરોબર. અને મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને ખબર પડે કે આપણે ઠાકોર સમાજમાં કઈ એકતા ચાલુ છે અને શું નવું લઈ રહ્યા છે મિત્રો, બરોબર. અને તમે આ વિડીયોમાં જોયું પ્રમાણે જ મિત્રો નવા નિયમો અને નવા આંદોલનનું અંદર પેલું કરવામાં આવી રહ્યું છે મિત્રો, જેથી કરીને તેનું પાલન કરજો અને તમને આ નિયમો કેવા લાગે છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. હજુ નવા વિડીયો આવશે હું તમને જણાવતો રહીશ, જેથી કરીને તમને ખબર પડે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો હવે આપણે મળીએ છીએ નવા વિડીયોમાં. તમને જય માતાજી.